Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો, સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
કપડવંજ શહેરમાં રામનવમી પર્વે ભવ્ય શોભાયાત્રા. કપડવંજ શહેરના રાજમાર્ગો પર ભગવાન રામની શોભાયાત્રા નીકળી. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા. શહેરમાં ઠેર ઠેર શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. રામનવમીની શોભાયાત્રામાં વિવિધ હિન્દુ સંગઠનો જોડાયા. શહેરના કડિયાવડ વિસ્તારમાં મુસ્લિમ અગ્રણીઓ દ્વારા શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સમગ્ર શહેર શોભાયાત્રાને લઈને રામમય બની ગયું હતું. શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે રામ ભગવાનની શોભાયાત્રા નીકળી. કપડવંજ નગરમાં રામનવમીના પાવન પર્વ નિમિત્તે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા નીકળતા નગર ભક્તિમય બની ગયું. નગરમાં ઠેર ઠેર ભક્તો માટે લીંબુ શરબત, ઠંડુ પાણી અને છાસ સેવાભાવી સંસ્થા અને ભક્તો દ્વારા સેવા આપવામાં આવી. શોભાયાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. ટાઉન અને રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયદીપ દરજી, હરીશ જોશી, કપડવંજ.